જય માતાજી, સીતારામ મારા મિત્રો અને ભાઈઓ. આજે હું વાત કરીશ આ વિડીયામાં પહેલાં જમાનામાં આપણા કોળી સમાજના ભાઈઓ જે પગી બનીને જીવન વિતાવતા હતા, પગીનું જીવન કેવું હતું તેના પર આ વીડિયો છે. જો વીડિયો ગમે તો શેર અને લાઇક જરૂર કરજો. તો ચાલો જાણીએ પગી લોકોનું જીવન કેવું હતું. વર્ષો પહેલાં ચુવાડ પ્રદેશના એક ગામમાં સાંગાજી તરીકે ઓળખાતા સાંગાજી જાતે ઠાકોર હતા અને આ ગામના સીમના રખેવાળી કરતા. તે સમયમાં આ ચુવાડ પંથકમાં ચોર ભારે ચતુર અને ચાલાક હતા. સાંગાજી જ્યારે સીમની રખેવાળી કરવા જાય ત્યારે હાથમાં ધાર કાઢેલું ધારિયું હોય અને કમરમાં એક ગોફણ બાંધેલી હોય. ગમે તેવો ચોર ભાગવામાં ઉસ્તાદ હોય, સાંગાજી તેને એક ગોફણના ઘાથી પાડી દેતા અને તેને ઘાયલ કરી દેતા. સાંગાજી ગોફણના નિશાન મારવામાં પહેલા નંબરે હતા અને મોટી મૂછો અને શરીર પાતળા પણ ખૂબ જ હિંમતવાન સાંગાજી હતા. અત્યારે તેની ઉંમર મોટી થઈ ગઈ હતી, ચાલવામાં તકલીફ થતી હતી, પગની પાની ઉપર જમીન ઉપર અડાડી શકતા નહોતા. તેની હવે જિંદગીભર આ ખોટ રહી ગઈ હતી. ત્યારે સાંગાજીને પૂછવામાં આવ્યું, આતા કેમ આમ લંગડા લંગડા ચાલો છો? ત્યારે સાંગાજી પોતાના જીવનની વાત કરે છે. હવે સાંગાજી વાત માંડે છે, મારા ગામની સીમ એ જ મારી ચોકી. એક વાડીના ધ્યાન રાખવાના બે મણ દાણા વર્ષે લેવાના હોય. સીમમાં ચોરી થાય કે ગામમાં થાય, ચોરને પકડવાની જવાબદારી મારી જ હોય છે. આ ચુવાડ પંથકના બધા જ ચોરો મારાથી બીક લાગે. મારું નામ પડે એટલે ચોર કાપવા લાગે. ગમે તેવા ચોર ચાલાક હોય ને હું તેને પકડી પાડતો. મને પગેરું પકડવાની નાનેથી જ આવડત હતી. આ ચોર માણસોને હું આંખના કણાની જેમ ખૂંચતો હતો. આ ગામના પગીપણાથી આ ચોર ચોરોને મારી ઉપર દાજ હતી અને આ ચોરોએ મારી આવી દશા કરી હતી. મારા ગામથી આગળ મોટું રેલવે સ્ટેશન આવે છે. આ સ્ટેશનથી કેટલાક ચોરો રાત્રિના સમયે ત્યાં માલગાડી ઊભેલી ત્યારે આ ચોરો તેમાં ચડી જાય છે અને નક્કી કરેલું હોય છે. રસ્તામાં તેના માણસો ઊભા હોય છે અને ગાડીમાં બેઠેલા ચોરો આ માલ ગાડીમાંથી માલ ચોરીને ફેંકે છે અને આગળ કોઈ સ્ટેશનમાં આવે ત્યારે ઉતરી જાય છે. આવી રીતે રેલમાંથી ચોરી થતી હતી. હાવ સીધી જ વાત છે. આ અનાજની કોથળા ગાડી ઉપરથી નીચે ફેંકે એટલે ફાટી જાય. આ હોશિયાર ચોરો આ અનાજની પછેડીમાં બાંધી અને અનાજ વેરતા વેરતા મારા ઘર પાસેથી નીકળે છે અને મારા ઘર પાછળ પશુઓના ઢારિયામાં અનાજ નાખીને ચાલ્યા ગયા અને સવારે અંગ્રેજ પોલીસ તપાસ કરતી કરતી મારા ઘર સુધી આવી ચડે છે.
અને આ ગુનો મેં કર્યો છે તેમ પકડી લીધો અને પૂછવા લાગ્યા બીજા કોણ કોણ હતા. આ મનાવવા મને ખૂબ જ માર્યો, ત્યારથી જ હું પગ નીચે મૂકી શકતો નથી. આ અંગ્રેજ પોલીસોની ચોરી કબૂલ કરાવવાની રીત મને નવાઈ લાગી. પછી મેં પણ તેમને કહ્યું, હું પણ ચોર પકડું છું. ને પૂરેપૂરી બાંહેધરી આપી કે હું આ ચોરોને હું જ પકડીશ. ત્યારબાદ મને છોડી મૂકેલ અને આ ચોરોને પણ મેં જ પકડેલ છે. સાંગાજી કહે છે કે ચોરી કબૂલ કરવામાં ખૂબ જ મારે છે આ અંગ્રેજ પોલીસ, અને મને તો ગામના ચોકમાં જ માર્યો. કદાચ થાણે લઈ ગયા હોત તો વધારે મારે, તો તો હું સાવ ખાટલા બસ હોત. પછી સાંગાજી કહે છે કે આ ચોરોને પકડવું સહેલું કામ નથી. હું જ્યારે કોઈ માણસને જોઈ લઉં ત્યારે તેમના પગનું અવલોકન કરવાની મને ટેવ છે. તે કેમ ચાલે છે, તે ચાલતા ચાલતા કેટલી પગની આંગળીઓ ઊંચી રહે છે, કેટલી નીચી રહે છે, પગ ઉપર કેટલો ભાર પડે છે, એના પગના પાની કેટલા આંગળીઓ છે, કેટલી લાંબી છે, કેટલી ટૂંકી છે, પગ પાતળા છે કે જાડા, આ બધું અવલોકન કરવાની મારી ટેવ છે. બધું ખાસ જોવાનું હોય છે. હું એકવાર કોઈ માણસને જોઈ લઉં તો તેના પગના પંજા મારા મગજમાં જીવનભર છપાઈ જાય છે. તેના પગલાં વર્ષો પછી પણ હું ઓળખી બતાવું. જો કોઈ ચોર બૂટ પહેરીને ચોરી કરવા આવે તો પણ તેમના બૂટની છાપ મને યાદ રહે છે. આમાં કેટલાક હોશિયાર ચોરો મને અવળે રસ્તે ચડાવવા અવળા જોડા પહેરે, પણ હું તેને તો પણ પકડી પાડું છું. તે જોડાની છાપ અને પગથી પડતા ખાડાથી હું એને ઓળખી જાઉં છું. એક વખત મારા ગામમાં એક શેઠની ગાય ચોરી થઈ અને મારે ચોર પકડવાનું થયું અને આનો મને મોટો બદલો આપવાનું નક્કી થયું. પણ ચોર ઘોડા ઉપર આવેલો, ગાયને સાંકળે બાંધી દોરીને લઈ ગયો અને પોતાને ન પકડાય એટલે ઘોડા ઉપર બેસીને લઈ ગયો હતો. અને જ્યારે મેં અવલોકન કર્યું ત્યારે ઘોડાના આગલા પગની નાળ નીકળેલી હતી. પછી મેં નાળ જડનાર લુહારને જઈને કહી દીધું, કોઈ ઘોડાની પગની નાળ જડાવવા આવે તો મને જાણ કરજે. આમ આ ચોરને મેં પકડી લીધો તો પણ વાળોતરી અપાવી હતી. સાંગાજી કહે, વાળોતરી એટલે તે સમયે પશુની ચોરી મોટા પાયે થતી હતી. અંગ્રેજ જનરલ ખૂબ જ કડક હતા અને આજુબાજુ વિસ્તારમાં તે ઢોર વેચવા જાય તો પકડાઈ જાય. એટલે આ ચોરો ઢોરને એવી જગ્યાએ સંતાડે જ્યાં કોઈની નજર ના પડે. અને આ ચોરોનો એક માણસ ગામનો એક એક ગામ દીઠ રાખ્યો હોય અને તેની ઉપર ચોરને પાકો વિશ્વાસ હોય છે અને તેને વચ્ચે રાખી થોડાક પૈસા મળે એટલે ચોરેલા પશુ જ્યાં હોય ત્યાં રાત્રે પાછા બાંધી જાય. આને વાળોતરી કહેવાય. વાળોતરી એટલે જેનું પશુ ચોરાયેલું હોય તે રાત્રે પાછું આવી જાય.
તેના માટે થોડા પૈસા આપવા પડે, તેની તેને વાળોતરી કહેવાય. સાંગાજી કહેવા લાગ્યા, બીજી રીતે પણ ચોર પકડાય છે. રાત્રે જ્યારે સાવ શાંત વાતાવરણ હોય, ચોરની અવર જવરની મને ખબર પડી જાય. ચોર અલગ અલગ પંખીઓનો અવાજ કાઢે છે. આ અવાજથી તેમના માણસોને ઈશારો કરે છે. હું પણ તૈયાર છું. હું પણ આવા પંખીઓનો અવાજ કરતો અને આમ પણ તેની પાસે પહોંચી જતો અને તેમને પકડીને ખૂબ જ મારતો હતો. ચોરો તો શાંત રાત્રે હોય ત્યારે ઘુવડનો અવાજ કરે છે, પણ ઘુવડ અને માણસના અવાજમાં ફરક પડે તો પણ તેને હું પકડી પાડતો. આવી રીતે કોઈ ચોરની ચોરી કરવાની હિંમત ના થતી. સાંગાજી કહે, એક બે ચોરીના કિસ્સા કહું તમને. આમ તો ચોરો ચોરોની ચોરી કરવાની સિઝન ચોમાસું હોય, પણ ચોર બહુ મજબૂરીમાં આવે તો ગમે ત્યારે ચોરી કરે. એક વખત ઉનાળાના દિવસો હતા. ઘરના માલિક ઉનાળામાં ગામડામાં બહાર સૂતેલા હોય અને ઘરના બારણા ખુલ્લા જ રાખતા હતા. ત્યારે એક ચોર ઘરમાં ઘૂસ્યો અને આ ઘરના માલિકને ખબર પડી ગઈ અને માલિકે દોડી અને ઘરવા ઘરનો દરવાજો બંધ કરી દીધો અને બૂમો પાડી, ચોર આવ્યો, ચોર આવ્યો. માણસો ભેગા થઈ ગયા ગામના અને તેમની સાથે ચોરના સંતાડેલા માણસો પણ ભળી ગયા. આમ પણ ટોળાને અક્કલ ના હોય. પછી પોલીસ બોલાવવાની નક્કી થયું. પોલીસની હાજરીમાં જ દરવાજો ખોલવાની નક્કી થયું અને જ્યારે દરવાજો ખોલવામાં આવે છે ત્યાં તો ચોર હાથમાં તલવાર રાખીને દોડ મૂકે છે. તેમના માણસો એને ભગાડવામાં મદદ કરે છે અને પછી ખબર પડી કે ચોરે સાંભેલા ઉપર ચાદર વીંટી માથાથી ઉપર રહે તેમ બાંધેલું, તેનાથી કોઈ પાછળ ઘા કરે તો લાગે નહીં. આવા ચતુર ચોર હતા, એ જ ચોરી કરી શકતા. બીજો એક કિસ્સો કહું. એક ડુંગર ઉપર જૈન મંદિરની પંચધાતુની મૂર્તિની ચોરી થઈ અને ચોર લોકો પણ રાત્રે ચાલે અને દિવસના સૂઈ જાય. આમ નાની મોટી ચોરી કરી અને તેના ઘરે દસ દિવસે પહોંચ્યા. થોડાક દિવસો પછી આ મૂર્તિ વેચવાનું નક્કી થયું, પણ જે જગ્યાએ મૂર્તિ હતી ત્યાં એક બાતમીદારની નજર પડી ગઈ. હજી તો મૂર્તિ વેચી ન હતી ત્યાં તો ગામના મુખિયાને તેની જાણકારી મળી ગઈ. મુખિયાએ અંગ્રેજ પોલીસ બોલાવી અને ગામ ઘેરી લીધું અને આ વાતની ચોરને ખબર પડી ગઈ કે પોલીસે વહેલી સવારમાં ગામ ઘેરી લીધું છે. પોલીસ કોઈને ગામ બહાર જવા દેતી નથી અને સવારે બધા જ ઘરની તપાસ થશે પછી જ બહાર જવા દેશે.
તેવું સાંભળ્યું. પછી તો આ ચતુર ચોરે એક મહિલાના કપડાં પહેરી પેટ ઉપર મૂર્તિ બાંધી, માથે સાદલો ઓઢ્યો અને સંડાસ જવાના બહાને આ ગામ છોડી અને ભાગી ગયો. સાંગાજી કહે, આવા ઘણા હોશિયાર ચોરો હતા, આવો કિસ્સા ઘણાઓ છે. પછી સાંગાજી કહે છે કે આમ તો અમે સેલોતના ઠાકરલા તરીકે ઓળખાય છીએ, પણ અમે અમદાવાદ જિલ્લાના કોળી મૂળ તો. અમારી વસ્તી ઠાકોર અથવા ઠાકરડા કહેવાય. અમારા વડવા રાજા વનરાજ ચાવડાના રાજ હતું ત્યારે અમે રાજ્યના સૈનિકો, અર્ધ સૈનિકો તરીકે રાજપૂતો અને ભીલો સાથે અને લડવૈયાઓ સાથે ભળતા રહીએ છીએ. અને કેટલીક જગ્યાઓમાં અમે ચુવાડિયા કોળી તરીકે ઓળખાઈએ છીએ. અમારી કોમ ખેતીમાં વર્ગી છે. પહેલાં અમારી કોમ લડાયક ગણાતી હતી. ત્યારે મુસ્લિમના આક્રમણના લીધે આપણા રાજાઓએ સત્તા ગુમાવી. ત્યારબાદ અંગ્રેજોની સત્તા આવી અને આ સત્તા પરિવર્તનનો મોટા ભોગ આપણે આપણો સમાજ બન્યો. અંગ્રેજો પાસે તેમનું લશ્કર હતું, મોટા હથિયારો હતા. આ મોટા લશ્કરની બીસ અમારી ઉપર વધતી જતી. અમારી આ લડાયક શક્તિ ત્યારબાદ ચોરી અને લૂંટફાટ તરફ વળી ગઈ. ગુજરાતમાં કોળી સમાજની મોટી વસ્તી છે. તેમાં મોટી પાંચ જાત છે: ચુવાડિયા કોળી, તળપદા કોળી, ઘેડિયા કોળી, ખાટ કોળી અને વટંગિયા કોળી. આ પછી ઘણા કોળીઓ પ્રદેશ આધારિત છે. દીવના દિવેચા, સુરતના ભીમપોરિયા કોળી રાજા, ટોંકરે, મતિયા કોળી, મલ્હાર કોળી, રાઠવા કોળી, ખારવા કોળી, બારૈયા કોળી, ડાંગર કોળી, પાટણવાડિયા, ઈડરિયા કોળી, ખાટ કોળી, ઘેડિયા કોળી, ગામેચા, ખસિયા વગેરે જાતિઓ છે. ભાલકાંઠાના ગામોમાં કોળી પટેલ સદ્ધર ખેડૂતો અને દરિયાકાંઠાના ખારવા કોળીનો ઇતિહાસ તો જાહેર જ છે. દક્ષિણ ગુજરાતમાં તળપદા કોળીઓની વસ્તી ખૂબ જ વધારે છે. તે જમીનદાર હતા, પણ અજ્ઞાનતાના હિસાબે આ જમીનો જાળવી શક્યા નહીં. તો પણ હજુ ઘણા કોળી ખેડૂતો છે અને વલસાડના વિસ્તારમાં ઘણા કોળી અગરમાં કામ કરે છે અને ઘણા કોળી અગરના માલિક પણ છે. આપણો કોળી સમાજ દેશ માટે ઘણા ગૌરવવંતી કામગીરી કરેલ છે. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર કરો અને અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.